નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો સાહીઠથી બારસો બ્યાસી, ગોંડલમાં અગિયારસો એકથી બારસો એકાણું, જામનગરમાં અગિયારસોથી બારસો એકાવન, ઉપલેટામાં બારસો ચુમ્માલીસથી બારસો અઠ્ઠાવન, પોરબંદરમાં તેરસોથી પંદરસો, અમરેલીમાં અગિયારસોથી બારસો પચાસ, હળવદમાં બારસો એકાવનથી બારસો સિત્તેર, બોટાદમાં અગિયારસો સાહીઠથી બારસો દસ, ભચાઉમાં બારસો ત્યાસીથી બારસો ત્રાણું, દશાડા પાટડીમાં બારસો પાસઠથી બારસો સિત્તેર, ડીસામાં બારસો એક્યાસીથી બારસો ત્યાસી, પાટણમાં બારસો પાસઠથી તેરસો ચાર, ધાનેરામાં બારસો છપ્પનથી બારસો ત્રાણું, મહેસાણામાં બારસો ત્રીસ સિત્તેરથી તેરસો એક, વિજાપુરમાં બારસો સાઠથી તેરસો એક, હારીજમાં બારસો સાઠથી તેરસો સાત, માણસામાં બારસો એંસીથી તેરસો, ગોજારિયામાં બારસો સિત્તેરથી બારસો છ્યાસી, કડીમાં બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, વિસનગરમાં બારસો પચાસથી તેરસો પાંચ, પાલનપુરમાં બારસો પાસઠથી બારસો એંસી, તલોદમાં બારસો નેવુંથી બારસો સત્તાણું, થરામાં બારસો સિત્તેરથી તેરસો પાંચ, દહેગામમાં બારસો ઓગણીસથી બારસો સાહીઠ, કલોલમાં બારસો પંચ્યાસીથી બારસો ચોરાણું, સિદ્ધપુરમાં બારસો પચાસથી બારસો ચોરાણું, હિંમતનગરમાં બારસોથી બારસો પંચાણું, કુકરવાડામાં બારસો એકાવનથી બારસો પંચાણું, ઘનસુરામાં બારસો પંચાવનથી બારસો સિત્તેર, ઈડરમાં બારસો એંસીથી બારસો નેવું, વિરમગામમાં બારસો એંસીથી બારસો નેવું, રાધનપુરમાં બારસો પાસઠથી તેરસો ચાર, આંબલિયાસરમાં બારસો એંસીથી બારસો એક્યાસી, સતલાસણામાં બારસો સાહીઠથી બારસો એકસઠ, શિહોરીમાં બારસો એંસીથી બારસો નેવું, લાખાણીમાં બારસો અઠ્યાસીથી બારસો એકાણું, પ્રાંતિજમાં બારસો સાહીઠથી બારસો એંસી, સમીમાં બારસો એંસીથી બારસો નેવું, દાહોદમાં બારસોથી બારસો વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.